Welcome back. બોટાદની ખોપાળા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસરને ધમકી મળી છે. મેડિકલ ઓફિસર હર્ષ ગાબાણીને જાનથી મારી નાખવાની ધમકી મળી છે. ગામના જ ભાવેશ માવાણી નામના વ્યક્તિએ આ ધમકી આપી છે. બાળકને રસી મુકાવવા લાઇનમાં ઉભા રહેવા બાબતે અગાઉ બોલાચાલી થઈ હતી. મેડિકલ ઓફિસરે ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી છે. મેડિકલ ઓફિસરને જાનથી મારી નાખવાની ધમકી મળી છે. ગામના જ એક યુવક દ્વારા તેમને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી છે, જેને લઈ હવે મેડિકલ ઓફિસરે ફરિયાદ નોંધાવી છે. પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી છે. ગામના જ ભાવેશ માવાણી નામના વ્યક્તિએ ધમકી આપી છે. બાળકને રસી મુકાવવા લાઇનમાં ઉભા રહેવા બાબતે અગાઉ બોલાચાલી થઈ હતી. મેડિકલ ઓફિસરે અત્યારે તો ફરિયાદ નોંધાવી છે. પોલીસે આ મામલે તપાસ હાથ ધરી છે. બોટાદની ખોપાળા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસરને જાનથી મારી નાખવાની ધમકી મળી. મેડિકલ ઓફિસર હર્ષ ગાબાણીને જાનથી મારી નાખવાની ધમકી મળી છે. વિગતો મેળવીશું સંવાદદાતા રાજુ પાસેથી. રાજુ, મેડિકલ ઓફિસરને જાનથી મારી નાખવાની ધમકી મળી છે, શું વધુ અપડેટ છે?
જિજ્ઞાસા, વાત કરીએ તો બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાનું ખોપાળા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આવેલું છે અને ત્યાં તે ગઈકાલે ત્યાંના જે મેડિકલ ઓફિસર છે ડોક્ટર હર્ષ ગાબાણી, તેઓને ત્યાં જે બાળકોને રસી મૂકવાનો જે કેમ્પ હતો ને તેની અંદર મોટી સંખ્યામાં જે લોકો છે તે આવ્યા હતા, ત્યારે લાઈન લાગી હતી. એ દરમિયાન ખોપાળા ગામના જે વ્યક્તિ છે તે એક બેનની સાથે રસી મુકાવવા માટે આવ્યા હતા અને તે દરમિયાન આ વારાના મામલે ડોક્ટરો અને કર્મચારીઓ સાથે બોલાચાલી કરી હતી. ત્યારબાદ આ મેડિકલ ઓફિસર સાથે પણ પૂછાપૂછી કરી હતી, વિગત શબ્દોનો ઉપયોગ કરી અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. તે દરમિયાન મેડિકલ ઓફિસરે ગઢડા પોલીસમાં ફરિયાદ દાખલ કરી છે અને તે અનુસંધાને પોલીસે તપાસ હાથ ધરી છે. જી જિજ્ઞાસા.
બિલકુલ રાજુ, આભાર જાણકારી આપવા બદલ.